ટીઆરબી જવાનોને છૂટા કરવાના કરાયેલા આદેશને મોકૂફ રાખવામાં આવતા ટીઆરબી જવાનોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે ટીઆરબી જવાનો માટે લડત ઉપાડવાની વાત કરનાર કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને ટીઆરબી જવાનોને તેમના હક અપાવવા મક્કમતા દેખાડવામાં આવી છે. દિવાળી બાદ ટીઆરબી જવાનો કે જેઓ દસ વર્ષ પાંચ વર્ષ થતા હોય તેઓને છૂટા કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો, જેને લઈને ટીઆરબી જવાનોને રોજગારી છીનવાઈ જવાનો ડર સતાવી રહ્યો હતો. તો આ જ સમયે કોંગ્રેસ લીગલ સેલ દ્વારા ટીઆરબી જવાનોની વહારે આવી તેઓની લડતમાં સાથ અપાયો હતો અને પત્રકાર પરિષદ યોજ્યા બાદ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. જોકે ગુરુવારે મોડી સાંજે રાજ્યના પોલીસ વડા દ્વારા એક પરિપત્ર જાહેર કરાયો હતો અને ટીઆરબી જવાનોને છૂટા કરવાનો આદેશ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે, જેને લઈને કોંગ્રેસ લીગલ સેલ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું.
એક પરિપત્ર નવું બહાર પાડીને અગાઉના પરિપત્રને મોકૂફ રાખવાનો જે નિર્ણય લીધો છે, ત્યારબાદ અમારે સરકારને એટલી વિનંતી કરવાની કે આ ટીઆરબી જવાનોની એકલાની વાત નથી. ગયા મેનિફેસ્ટોમાં સરકારે એવી વાત કરેલી કે વીસ લાખ નોકરીઓ પાંચ વર્ષમાં સરકાર આપશે, ચાર લાખ નોકરીઓ દર વર્ષે. પરંતુ અહીંયા આપણે જોઈએ તો જે નોકરીઓ છે તે પણ સરકાર નથી સાચવી શકતી. માત્ર ટીઆરબી નહીં, આશા વર્કરો છે, શિક્ષકો છે, આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે. સમસ્યા દરેક બાજુ છે, પરંતુ ગરીબ માણસ કંઈ બોલી શકતા નથી. તમે એને માનદ વેતન લખીને પગાર ચૂકવો તોય એનાથી કંઈ બોલાવાનું નથી, કારણ કે બેરોજગારી એટલી છે, મજબૂરી છે છોકરાઓની. સરકારને માત્ર એટલી વિનંતી છે કે ગરીબ અને શોષિત વર્ગનું ધ્યાન રાખે અને થોડુંક એમના માટે લાગણીભર્યું એમની સાથે વર્તન કરે એવી જ એમનાથી વિનંતી છે.
surat સહિત રાજ્યના અનેક શહેરોમાં ટીઆરબી જવાનોને છૂટા કરવાનો આદેશ કરાયો હોય, જેથી તેઓમાં રોજગારી છીનવાઈ જવાનો ડર જોવા મળી રહ્યો હતો. જોકે હાલ આદેશ મોકૂફ રખાતા ટીઆરબી જવાનોના મોઢા પર ખુશી જોવા મળી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.